પ્રજ્ઞાબા, અડધી મીટિંગ મૂકી અને નીકળી જવાનું કારણ શું?
બસ એ જ બધી ગીટી પીટી વાત છે, કારણ કે જે ચાલી રહ્યું છે સમજો જોહરનું તો થઈ ગયું છે, એમાં બી અમે બહુ ટ્રાય કરી પણ અમને કરવા દેવામાં ન આવ્યું.
હમ
ઉપવાસ તો પદ્મિનીબાએ કરી લીધા છે, એ વાત આવી ઉપવાસની. કઈ રીતે કામ કરવા માંગે છે એ ખબર નથી અમને.
હમ
અને રહી વાત તો હું મારી જ વાત કરીશ, મારા છોકરા નથી, તો જે સમજે છે કે ભાઈ આપણે આગળ જઈને આપણા છોકરાઓને આપણો ઇતિહાસ શું સંભળાવશું કે રૂપાલા આપણને આવી રીતે બોલી ગયો અને આપણે ચૂપ રહ્યા.
હમ
તો અત્યારે જે રીતે એ લોકોની રણનીતિ ચાલી રહી છે એ બધું તો થઈ ગયું છે.
હમ
મને એમ હતું કે કંઈક નવું હશે એટલે જઈએ એમ, તો બસ શાંત પાડવાની ને એ બધી મને એવું લાગે છે ટ્રાય છે, શાંતિથી કરો શાંતિથી કરો, પણ એ શાંતિ મને નથી લાગતું કે હવે આ શાંતિની જરૂર છે.
હમ
તો હવે જેને જે રીતે કામ કરવું હોય એ રીતે કામ કરશે અને અમે પણ અમારી રીતે કામ કરશું. જોઈએ તો આગળ જરૂર પડી તો અગર રૂપાલા ચૂંટાઈને આવી જશે તો અમે હજુ પણ જોહર જોહર કરશું. અમારી અત્યારે અમારી પાસે પાંચસો બહેનો છે જે જોહર કરવા માટે તૈયાર છે.
હમ
અગર રૂપાલા આવે છે તો જોહર થશે, અવશ્ય થશે, અને એમાં સૌથી પહેલાં હું ને ગીતાબા હશું.
હમ
અગર રૂપાલા ચૂંટાઈને આવે છે તો જોહર રોકવા માટે બધા કહે છે કે જોહર ન બોલવું જોઈએ, પણ હું જોહરની એક લાઈન ક્લિયર કરવા માંગુ છું.
હમ
જોહર ક્યારે કરવામાં આવતું? જ્યારે ક્ષત્રિયને એવું લાગે, ક્ષત્રિયાણીઓને એવું લાગે ક્ષત્રિયો ભાઈઓ યુદ્ધમાં ખપી ગયા છે, અથવા તો એવું લાગે કે આપણે હારી ગયા છે અને પછી એની અસ્મિતા ઉપર પ્રોબ્લેમ ન થાય એટલે એ ટાઈમે રાજપૂતાણીઓ જોહર કરતી હતી. તો અત્યારે તો અમારી અસ્મિતા પર આવી ગયું છે અને અમે સુહાગન છીએ, એટલે અમે તમને ખ્યાલ હશે કે અમે બધું સજી ધજીને જોહર કરવા જઈ રહ્યા હતા અને તમને એ પણ ખ્યાલ હશે કે કેટલી પોલીસ હતી, કેટલું એ હતું કે અમે એ એમાં સક્સેસ ન ગયા.
હમ
પણ જો રૂપાલા ચૂંટાઈને આવે છે તો અવશ્ય પાંચસો જણા અમારી સાથે છે, બધાના નામ પણ આવી ગયા છે અને અવશ્ય જોહર થશે.
અચ્છા પ્રજ્ઞાબા, બીજો સવાલ છે કે સમાજમાં નહીં પણ જે આગેવાનો છે એમાં વિચારમાં બહુ જ ફરક આવે છે. સંકલન સમિતિ કંઈક અલગ કહે છે, તમે છો, પદ્મિનીબા છે, ગીતાબા છે, બહુ જ અલગ અલગ વિચારો આવે છે. તો આંદોલન કઈ રીતના આગળ વધશે હવે, કારણ કે હવે તો સમય પણ બહુ જતો રહ્યો છે.
આંદોલન તો બધા પોતપોતાની રીતે કરી રહ્યા છે અને જે જે લોકો જે રીતે બી આંદોલન કરે છે એમાં બધા સક્સેસ જવાના જ છે, કારણ કે રાજપૂતનું ખૂન છે અને રાજપૂત એકવાર નક્કી કરી લે કે અમારે બદલો લેવો છે એટલે એ લઈને જ રહે છે. એવું તો છે નહીં કે અમે હારશું એમ. ઘણા બધા હતા જે અમારી સામે હતા પહેલાં, એમાં બી અમારી જીત થયેલી છે. તો આ તો એક રૂપાલા છે. તમને બધાને શું લાગે છે કે રૂપાલાને અમે, અરે અમારી પાસે તો ઘણા બધા એવા બી છે કે ખાલી બેન એક ઈશારો કરો ઉડાડી દઈએ રૂપાલાને. તો અગર હું તમારા માધ્યમથી કહું છું, અગર રૂપાલાને હવે જીવતું રહેવું છે તો પછી રૂપાલા વિચારે કે મારે ટિકિટ પાછી ખેંચવી છે કે મારે આમાંથી હટવું છે. હું તો કહું છું રાજકારણમાંથી હટવું છે કે નથી હટવું, બાકી રૂપાલા જો આવી ગયો તો વધારે ટાઈમ જીવતો નથી રહેવાનો. હવે
અચ્છા, પદ્મિની બા અત્યારે જ્યારે આવ્યા ત્યારે આક્રમક અંદાજમાં આવ્યા ને એમને એવું કીધું કે સંકલન સમિતિએ આંદોલનની પથારી ફેરવી છે. આપનું મંતવ્ય શું છે? આપનું સ્ટેન્ડ શું છે?
હવે એ એની રીતે કામ કરી રહ્યા છે. હું એમ નહીં કહું કે પથારી ફેરવી છે, એ એનું કામ કરવાની રીત અલગ છે, અમારી કામ કરવાની રીત અલગ છે. મારી ને ગીતાબાની અમારી ટીમની, પદ્મિની બાની ટીમ અલગ છે, એની બી કામ કરવાની રીત અલગ છે. તો હું તો એમ કહું બધા પોતપોતાનું યોગદાન આપે છે આંદોલનમાં, અને બધા પોતપોતાનું યોગદાન આપે છે એટલે જીત તો થવાની જ છે.
હમ. અચ્છા, આ જે અલગ અલગ ટીમો પડી છે એના કારણે જ આંદોલન નબળું થયું હોય એવું આપને નથી લાગતું?
ના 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 ના, જરાય નહીં, ઉલટાનું આક્રમક બન્યું છે. આ તો ખાલી ઓગણીસ તારીખની રાહ હતી કે ભાઈ ઓગણીસ તારીખે શું થાય છે એ જોઈ લઈએ. અગર જો એનું રિઝલ્ટ બરાબર નથી આવતું તો પછી હવે ખબર નહીં. હું તો એમ
ઓગણીસ તારીખ તો હવે જતી રહી છે.
બસ અડધું હું મેં તમારી સામે જ હું અડધું છોડીને આવી છું, કારણ કે મને મજા ન આવી એટલે હું બહાર નીકળી ગઈ છું.
હમ.
કારણ કે અંદર બેસીને મગજ ખરાબ કરવું, જે બોલે છે એને બોલવા ન દેવું, એ બધું મને યોગ્ય ન લાગ્યું. એટલે પછી કારણ વગરનું મગજમારી મને ગમતી નથી. જે કામ કરવાનું છે એ કામ કરવાનું. બાકી હું એવું માનું છું કે નકામી જગ્યાએ આપણી એનર્જી વેસ્ટ નહીં કરવાની. રૂપાલાને અમારે કાઢવો છે, રૂપાલાને અમે કાઢીને રહીશું.
અચ્છા, તમે એવું કહ્યું એકની એક ઘીસીપીટી વાત થાય છે. આ પહેલું તમારું સ્ટેટમેન્ટ હતું. બીજું એ હતું કે સ્ટેજ નથી આપવામાં આવતું લોકોને, જેને બોલવું છે એને બોલવા નથી દેવામાં આવતા, તો એ કેમ થઈ રહ્યું છે?
સ્ટેજનું તો સમજો કે જેને સ્ટેજ જોઈએ છે એને હકીકતમાં મારું મને એવું લાગે છે કે આપવામાં નથી આવતું, પણ સ્ટેજની જરૂર નથી. જેને કામ કરવું છે એ સ્ટેજ વગર બી કરી લેશે.
હમ. પ્રજ્ઞાબાનો સ્ટેન્ડ શું હશે? આગળની લડાઈ કેવી રીતના આપવાના છે? એકલા આપવાના છે? સંકલન સમિતિ સાથે છે? શું છે?
મેં તમને વાત કરી હમણાં જ તે કે સમજો કે રૂપાલા ચૂંટાઈને આવી જાય છે, અગર રૂપાલાની રાજનીતિમાં જીત થાય છે તો પછી રૂપાલા રાજપૂતની સામે પડ્યો છે, રૂપાલા લાંબુ જીવશે નહીં હવે.